વલસાડ-ડાંગ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરવા ઘરેથી નીકળતા પહેલા પરિવારજનો સાથે પૂજા આરતી કરી હતી અને ત્યારબાદ તડકેશ્વર મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉમેદવારી પત્ર ભરવા પહેલા ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન સ્વરૂપે વિજય શંખનાદ સભા યોજી હતી, જ્યાં સાધુ સંતો સભા મંચ ઉપર મંત્રોચ્ચાર સાથે ઉમેદવાર ધવલ પટેલને વિજય તિલક કરી આશીર્વાદ આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે વલસાડ લોકસભા બેઠક જે પક્ષ જીતે છે તે જ પક્ષની કેન્દ્રમાં સરકાર બને છે, ત્યારે અત્યાર સુધી આ લોકવાયકા સાબિત થતી આવી છે. આથી ભાજપની આ સભામાં પણ આ લોકવાયકા યાદ કરાવી ફરી એક વખત આ બેઠક ઉપર ભાજપ 5 લાખ મતોના લીડથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મેં ભગવાનની પ્રાર્થના કરીને પહેલાં પબ્લિક રોડ શો કર્યો, સભા કરી અને ત્યાં અપાર જનસમર્થન અમને લોકોનું મળ્યું. સ્વયંભૂ લોકો પૂરા સાતે સાત વિધાનસભામાં આવ્યો અને દરેક લોકોએ સંકલ્પ લીધો છે કે મોદી સાહેબે જે છેલ્લા 10 વર્ષમાં અનેકો વિકાસોના કામ કર્યા છે અને આવનારા 10 વર્ષમાં જે કામ કરવાના છે એના થકી બધા લોકોએ વિશ્વાસ જતાવ્યો છે કે આ વલસાડ લોકસભા સીટ 5 લાખથી વધુ માર્જિનથી જીતાવાના.
વલસાડ ડાંગ 26 લોકસભા સીટ માટે લોકપ્રિય ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું ફોર્મ ભરવામાં આવ્યું અને એ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને જે રીતે કાર્યકરોનું સંમેલન થયું એ એક વિજય સંકલ્પ રેલી સમાન હતો અને દરેક કાર્યકરો રેલીના સ્વરૂપે કલેક્ટર ઓફિસ સુધીની મર્યાદામાં આવ્યા અને ત્યાર પછી એમનું નામાંકન કરવામાં આવ્યું.